ભારતના સૌથી મોટા કન્ગ્લોમરેટ્સમાંનું એક અદાણી ગ્રુપ વ્યાપક ભ્રષ્ટાચાર અને લાંચના આરોપોને કારણે ભારે તપાસ હેઠળ આવ્યું. અદાણી ગ્રુપ ભારતના સૌથી મોટા કન્ગ્લોમરેટ્સમાંનું એક, જે તાજેતરમાં વ્યાપક ભ્રષ્ટાચાર અને લાંચના આરોપોને કારણે ભારે તપાસ હેઠળ આવ્યું છે. આ આરોપોએ નોંધપાત્ર વિવાદ ઊભો કર્યો છે અને સંપૂર્ણ અને નિષ્પક્ષ તપાસની માંગણી કરી છે. અદાણી ગ્રુપ સામેના આરોપોમાં ભારત અને આંતરરાષ્ટ્રીય સ્તરે લાંચ, છેતરપિંડી અને ભ્રષ્ટાચારના આરોપોનો સમાવેશ થાય છે. રિપોર્ટ્સ સૂચવે છે કે ગ્રુપે રોકાણકારો પાસેથી અબજો ડોલર મેળવવા માટે રેકોર્ડને ખોટા રીતે રજૂ કર્યા અને સોલાર એનર્જી ક્ષેત્રમાં મોહક કરાર જીતવા માટે ભારતીય અધિકારીઓને મોટા પાયે લાંચ આપવાની યોજના બનાવી છે. ગુજરાતની પ્રતિક્રિયા. આ ગંભીર આરોપોના જવાબમાં ગુજરાતમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સભ્યોએ પ્રતિનિધિ મંડળ સાથે રાજ્યપાલના નિવાસસ્થાને વિરોધ પ્રદર્શન કર્યું. તેમણે અદાણી ગ્રુપની પ્રવૃત્તિઓની વ્યાપક અને નિષ્પક્ષ તપાસની માંગણી કરી અને આરોપો સાચા સાબિત થાય તો કડક સજાની માંગણી કરી. ન્યાય સુનિશ્ચિત કરવા અને કાનૂની અને રાજકીય પ્રણાલીઓમાં જાહેર વિશ્વાસ જાળવવા માટે નિષ્પક્ષ તપાસ મહત્વપૂર્ણ છે. ભ્રષ્ટાચારને રોકવા અને પારદર્શકતાને પ્રોત્સાહન આપવા માટે શક્તિશાળી સંસ્થાઓને તેમની ક્રિયાઓ માટે જવાબદાર ઠેરવવું આવશ્યક છે. જો આરોપો સાચા સાબિત થાય છે, તો અદાણી ગ્રુપને કડક કાનૂની અને નાણાકીય પરિણામોનો સામનો કરવો પડી શકે છે. તેમાં ભારે દંડ, વ્યાપારિક કામગીરી પર પ્રતિબંધો અને તેની પ્રતિષ્ઠાને મોટું નુકસાન શામેલ હોઈ શકે છે. વધુમાં, તે ભારતના વ્યાપારિક વાતાવરણ અને વિદેશી રોકાણ આકર્ષવા માટેના પ્રયાસો માટે વ્યાપક અસરકારક બની શકે છે. અદાણી ગ્રુપના ભ્રષ્ટાચારના આરોપોની નિષ્પક્ષ તપાસની માંગણી વ્યવસાયિક પ્રથાઓમાં જવાબદારી અને પારદર્શકતાની જરૂરિયાતને હાઇલાઇટ કરે છે. તે નૈતિક વર્તન સુનિશ્ચિત કરવા અને પ્રણાલીમાં જાહેર વિશ્વાસ પુનઃસ્થાપિત કરવા માટેનું મહત્વપૂર્ણ પગલું છે.
नहीं चलेगी, नहीं चलेगी। देश बेचना बंद करो, बंद करो, बंद करो। देश बेचना बंद करो, बंद करो, बंद करो। देश बेचना बंद करो, बंद करो, बंद करो। अदानी के दम पे ये सरकार नहीं चलेगी, नहीं चलेगी।